નમસ્કાર દર્શક મિત્રો, આપની સાથે હું પાર્થિવ લાણી. પંદરમી ઓગસ્ટ હતી ત્યારે એટ the rate ગુજરાતનો લોગો બનાવવાની જે પ્રતિયોગિતા જે ગુજરાત સરકાર દ્વારા કરવામાં આવી હતી, તેવી જ બીજી એક પ્રતિયોગિતા ગણેશ પંડાલ માટેના આયોજન રૂપે સરકાર દ્વારા કરવામાં આવી છે, જેમાં સ્વદેશી વસ્તુઓ અને ઓપરેશન સિંદૂર આ બંને થીમ્સ ઉપર જે ગણેશ પંડાલનું ખૂબ સારું આયોજન કરેલું હોય અને એના જે નીતિ નિયમો છે, ગાઈડલાઇન્સ જે આપેલી છે અને એના અનુરૂપ જે ગણેશનું જે આયોજન પંડાલ દ્વારા જે આયોજકો દ્વારા કરવામાં આવે તો એના માટે પ્રોત્સાહન સ્વરૂપે ઇનામ પણ આપવામાં આવેલું છે. જેમાં પ્રથમ ઇનામમાં પાંચ લાખ રૂપિયા અને દ્વિતીય ઇનામમાં ત્રણ લાખ રૂપિયા અને તૃતીય ઇનામમાં દોઢ લાખ રૂપિયા, એમ ત્રણ ઇનામો અને પ્રોત્સાહન સ્વરૂપે જે પાંચ આયોજકો હશે એને પણ એક લાખ રૂપિયાનું ઇનામ પણ સરકાર દ્વારા આપવામાં આવશે. તેવા આવી કોમ્પિટિશન જે સરકાર દ્વારા કરવામાં આવી છે, તો આ કોમ્પિટિશનમાં ભાગ લેવા માટે પણ જે સરકારે લોકોને અનુરોધ કરેલો છે. અત્યારે ગણપતિનો મહોત્સવ પણ ગુજરાતમાં દિવસે ને દિવસે વધતું જાય છે અને ગલીએ ગલીએ અને ગામડે ગામડે, સિટીમાં બધી જગ્યાએ ગણપતિનું આયોજન થતું હોય છે, પરંતુ એમાં ઘણી બધી ત્રુટીઓ રહી જતી હોય છે. ઇકો ફ્રેન્ડલી એના બધા વિષયો ઉપર ધ્યાનમાં રાખી અને સરકારે નવતર અભિગમ અત્યારે કરેલો છે, જેનાથી જે આયોજકોનો પણ ઉત્સાહમાં વધારો થાય અને જે ઇનામ માટેની જે બધાને ઉત્સાહ હોય અને લોકો ઇકો ફ્રેન્ડલી જે ગણેશ બનાવે અને આ ઓપરેશન સિંદૂર દેશભક્તિ લોકોમાં જાગે એના માટેનો નવતર અભિગમ સરકાર દ્વારા કરેલો છે. નમસ્કાર.